નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, અત્યારે હાલ રાજકોટમાંથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરીએ તો રાજકોટમાં બે કાર વચ્ચે સર્જાયો ભયાનક અકસ્માત, બેના મોત. વિગતવાર વાત કરીએ તો રાજકોટના ત્યારે મોરબી હાઈવે પર કાગડી પાટિયા પાસે મકરસંક્રાંતિની મોડી રાત્રે બે કાર વચ્ચે અકસ્માત સર્જાતા ત્રણ વર્ષીય મોક્ષ બાબરિયા અને નવ વર્ષીય શ્રેયા મરદીના નામના બે બાળકોના મોત થયા છે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે કારમાં સવાર અન્ય ચાર સભ્યો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. ત્યારે મિત્રો, વાંસાકપર બેડી ગામે રહેતો બાબરિયા પરિવાર વાંકાનેરથી પરત ફરી રહ્યો હતો ત્યારે આ અકસ્માત સર્જાયો હતો. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.